આવો આવો નો વપરાય ભાઈ,
એવો ન ખબર.
વાહ,
ના પાડે ભાઈ, આવો નહીં વાપરતા તમે.
હા તારી ના,
છકડાના પાકા Driver હો, છકડાના પાકા. ઓ ચાર બકરા ટીંગા ટોળી કર્યા મિત્રો.
વાહ, બરોબર ભાઈ. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો Vlog લઈને.
ઓ ભાઈ, ગામડે આવી ગયા ને મારા દાદા છે, આ મારા અર્જુન દાદા છે, જેને 5 Attack આવેલા છે, પણ છતાંય તમે જો આમ અડીખમ બેઠા હો. બાકી દાદા પેરાલિસ કેટલા આવ્યા?
હા
પેરાલિસ 5 આવ્યા મિત્રો. પણ જો હજી તો એ હાલીને વયા જાય છે. અને સારી વાત તો એ છે કે ભાઈ રાજકારણમાં 15 વર્ષ સરપંચાઈ કરી ગામની, અને ગામના લોકો એટલા યાદ કરે છે કે ન પૂછો વાત. હજી પણ કંઈ કામ હોય ને તો તરત કીક હાલો ગાડીની કીક મારો ભાઈ, જઈએ આપણે ગઢડા. ગઢડા જઈને ફટાફટ કામ થાય. એ અમારા દાદા
આખો ઉના તાલુકો ઓળખે, બોલો.
આખો ઉના તાલુકો ગાંધીનગર સુધી કોલ જાય એટલે એ કામ જ થાય, બરોબર ને? હા ભાઈ, એવું કામ કરે અમારા દાદા હો. અને ભાઈ Attack આવ્યા તો આમ જો તમે દાદા દવા કઈ લ્યો અત્યારે આમ એટેકમાં?
દવા મેં તો
મહેતા સાહેબની દવા લઈ છે, એટેકમાં બહુ સારી સરકારી ગોળી ને મહેતા સાહેબની દવા લઈ છે ભાઈ, Attack વાળા માટે બહુ બેસ્ટ છે.
દવા.
અને 5 Attack આવી ગયેલા છે પેરાલિસના મિત્રો, ખાલી વિચાર કરો તમે, કાંઈ ઘટે નહીં ભાઈ.
હા
હજી તો આમ હાલ ચાલે બધી રીતે કમ્પ્લીટ હો, કાંઈ ઘટે નહીં. પણ અત્યારે આમ નિવૃત્ત, બહુ મજા આવે ભાઈ, દાદા પાસે બેહીને મજા આવે.
હા.
આવું છે ભાઈ ગામડે કંઈક, જો મજા જ આવ્યા રાખે. રમાભાઈ ને ગગાભાઈ ને જોવો જ ખરા, ગગાભાઈ તોફાન એટલા ને વાત પૂછો.
આમાં ગોળ પિનનું હોય સર્ચિંગ
ગોળ પિન નહીં, ગોળ તો ઇયરફોન નો આવે કાનમાં નાખવાનો, આવડવા છે ને એ ચાર્જિંગ નું છે.
છે.
નોચ્યા છે ને?
હે નોકિયા.
નોકિયા હાવ હાદો, સાકુના નંબરે વી ગયા ભાઈ. અને ભાઈ આ જુઓ તમે ખાલી, આ નોકિયા કંપનીનો સાદો મોબાઈલ વાપરે છે ભાઈ, તમે જુઓ ખાલી સાકુના નંબરે વી ગયા છે. કેટલો મસ્ત મોબાઈલ છે દાદા, વાપરવાની મજા આવે?
હા,
આવો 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 નો વપરાય ભાઈ,
એવો ન ખબર.
વાહ,
ના પાડે ભાઈ, આવો નહીં વાપરતા તમે. આવો વપરાય, આમાં બહુ ઉપાધિ નહીં કા, ચાર્જિંગ બાર્જિંગ બહુ હાલે ને, પડી જાય તો કાંઈ ન થાય ભાઈ,
કાંઈ ને પડી જાય તો કાંઈ ના થાય.
કેટલી વાર તો એ પડ્યો હશે, બોલો.
ઝાઝી વાત.
બધી વખત.
એમાં વેલ્ડિંગ કર્યું ટેપ પટ્ટી મારીને, જો
હા છે મોજભાઈ ગામડાની.
આવી મોજ છે. આનું તમે આવડો બદલી નાખો.
તો અત્યારે ફાઇનલી મારા ડાયકાનો Chakdo લઈને અમારે જવાનું છે ગીરગઢડા. પણ પહેલાં સામાન બધો ઉતારવાનો છે, તો સામાન ઉતારીને હું તમને ગીરગઢડા બતાવીશ. તો ચાલો તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બનેલા રહેજો. સેલો ટોપ છે, સેલો ટોપ ઉતારીને સીધું જવાનું છે ગીરગઢડા. એટલે આ સેલો ટોપ આપણે ફટાફટ ઉતારી લે અને ચાલો ફટાફટ જવાનું છે.
ક્યાં જવા દેવાના? અહીંયા હાલો.
ક્યાં ઠેલામાં?
જો સંજયભાઈ છીબુ લઈને દોડવા માંડ્યા. આપણે ફટાફટ આ ટોપ ઉતારી લઈએ.
હા, ગીરી
તો મિત્રો જો અત્યારે બધું કામ પતી ગયું ને છેલ્લી અત્યારે હાદી સોડા પી લે. કેમ લાગે ગીર ગઢડા?
હવે ગાદલા ને બધું ઉતારવા આવ્યા હતા, ગાદલા ને ગોદડા ને બધું.
હું ને ભરતભાઈ ને સંજયભાઈ ને મારા કાકા ને, જો મારા કાકાને Chakdo પડ્યો અત્યારે ગરડા ઊભા છે.
જમાવટ છે કેટલા બે નંબર હો ભાઈ. આદી સોડા પીએ છે. ઓહો, ડાયા તો પી લીધી.
હા ભાઈ વાહ,
ખાય પી
હા તારી ના
એ ખા હે પી જાય હો ભાઈ.
મારા કાકા ત્યાં ખાય પી જાય, પણ અમારે કેટલી વાર લાગે, હજી તો આટલી નથી પીવાની.
આપણે વાર લાગે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. એમાં ઓલો લીવર વાયર છે ને, જો આવડો અહીંયા બતાવું. આ જે લીવરનો વાયર છે ને, લીવરનો વાયર એ તૂટી ગયો છે, પણ જુગાડ મિત્રો જો કેવો કર્યો છે અહીંયા.
હમ
આ લીવરનો વાયર છે અને આમ તાણે ને એટલે લીવર ખેંચાઈ જાય.
હમ જોયું,
આના દ્વારા Rixa હાંકવાની છે મિત્રો, એ તમને બતાવવાનું છે, તમે જોજો ખાલી.
ચાલુ રસ્તામાં કર્યું બોલો.
ચાલુ કરે તમે જોવો ખાલી, જો ચાલુ કરે ને એટલે તમે જોઈજો ખાલી.
હા તારી ના.
છકડાના પાકા Driver હો, છકડાના પાકા Driver જોવો તમે આમ. આગળ એના દ્વારા Rixa હાંકવાની છે, તમે જોવો ખાલી.
તો મિત્રો, મારા ડાયા કાકા વગર લીવરે છે ને વાયર બાંધીને જો આવી રીતે કંઈક Rixa હાકે છે. લીવરનો વાયર તૂટી ગયો, એ વાયર બાંધ્યો છે ટાંકી ઉપર અને ટાંકી ઉપરથી ખેંચીને Rixa હાકે છે. આ છે ગીરની મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. વાયર તૂટી ગયો તોય રમરોટા કરતી જાય છે Rixa.
હા રસોલપરા આવી ગયો મિત્રો, જો કાંઈ ઘટે નહીં. હા હા, વાહે જો ડમરી ચડાવે છે.
જો ભાઈ, આવું ભાઈ તમને ગામડે જોવા મળે, બીજે ક્યાંય જોવા ન મળે હો ભાઈ.
હા હા, અદભુત આવો નજારો ભાઈ ગામડા જોવા મળે. આમ તમે જો
હા, ભેહું ને ગાય માતા નો ભાઈ અત્યારે ધણ આવી ગયું છે ગામમાં, 5 વાગી ગયા એટલે.
5 વાગ્યાનો સમય થાય એટલે ધાણ આવી જાય. જો આમ ગોવાળિયા કેમ છે? હા ગોવાળિયા મોજમાં આવી જાય ભાઈ.
વાહ ભાઈ વાહ.
કાંઈ ઘટે નહીં એવો નજારો મિત્રો ગામમાં એન્ટર થતા જોવા મળી ગયો આપણને.
જોઈ લો આ બધા, આમ જોઈ લો, ગાડા લઈને આવે, આમ જોઈ લો, અદ્ભુત નજારો જોવા મળ્યો મિત્રો ગામડામાં. આમ જોવો તમે,
હા, પણ શું કાંઈ ઘટે ભાઈ, ગયા જ કરો ખાલી. ગાડી ગઈ
રસોલપરાનો બોર્ડ આવી ગયો.
વગર લીવરે Rixa હાલે હો મિત્રો, વગર લીવરે.
હા, અમારો ગરબી મંડળનો શોખ છે, જોવો તમે. હા, અમારા મોટા હનુમાન દાદાનું મંદિર જો. ગામડું એ ગામડું ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
આવી ગયો આપણે
રામ મંદિર.
રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. હવે થોડાક ટાઈમમાં એમનો પ્રાણ પ્રતિષ્ઠા થાય મિત્રો.
હા, અમારા જો અશ્વિનભાઈ બેઠા દુકાનમાં.
ચાર બકરા ઉપર હે ઓલા,
ઓ હે, ઓલા હાથમાં ચાર બકરા ઉપાડ્યા જોવું હોય તો.
ચાર ઉપર લીધા. ઓ ચાર બકરા ટીંગા ટોળી કર્યા મિત્રો.
વાહ બરોબર ભાઈ વાહ. હા, ગાયોનો જૂનો ગોંદરો જોઈ લો. એક અમારો સપડો પીડો ને અહીંયા જો રામાતાનો પીડો.
રામાતાના એક ત્રણ ત્રણે ત્રણ છકડા પડ્યા છે. અહીંયા જો તમે ત્રણે ત્રણ.
ભાઈ ભાઈ,
આપણે રામાતાના.
હા, અમારો આ રામાતાનો
પેલા ચડાવતા જઈએ, ઓલું નાખી દઈએ. હા હાલો. તો હવે લીવર વાયર અહીંયા પૂગી ગયા આપણે, એટલે હવે લીવર વાયર નાખવાનો છે પેલા, એટલે કમ્પ્લીટ થઈ જાય. તો વગર
હજી નથી નાખવાનો, હજી.
હજી નથી નાખવો ભાઈ, હજી ખેંચી લેવાનું છે. હજી થોડોક સામાન છે એ ચડાવી અને સામાન મૂકી આવીએ, પછી નિરાંતે નાખવાનો છે ભાઈ.
આ બીજી લેમ્બોર્ગિની જો, હમણાં મારા કાકા આવી છે.
ત્રણ લેમ્બોર્ગિની છે ભાઈ આપણી પાસે, ત્રણ લેમ્બોર્ગિની છે. જો તમે ક્યાં ત્રણ ત્રણ લેમ્બોર્ગિની,
વાંધો નહીં આવે. તારીના ભાઈ ભાઈ રણકોટા કરાવી દેવો ભાઈ,
ત્રણ ત્રણ ગીરની લેમ્બોર્ગિની છે મિત્રો આપણી પાસે, ત્રણ ત્રણ હો.
કાંઈ ઘટે નહીં.
15-20 જણા ભરી લ્યો આમાં તોય ઊભી ન રે ભાઈ. રણકોટા કરતી જાય. કેટલા ટન વજન હમાય આમાં?
એક ટન.
એક ટન હમાય જાય.
એક
ટન ઉપર 60 મણ, 60 મણ.
એક ટન ઉપર 60 મણ વજન આમાં હમાઈ જાય મિત્રો. આ ગામડાની લેમ્બોર્ગિની રોડની હારે વાતો કરતી કરતી હાલે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જબરજસ્ત. આમાં વરને ન હોય તોય સાઈડ કાપે જાય.
તમે જોવો ને, લીવર તૂટી ગયું છતાંય આપણને ગીર ગઢડાથી વહી આવ્યા અહીંયા, એટલે કેમ હાલી?
હા હા ભાઈ, રાય બાંધે.
પણ એ હાસા Driver હોય એને જ આવડતું હોય.
જૂના Driver, જૂનો એક્સપિરિયન્સ, આમાં નવા Driver નું કામ નહીં કે ભાઈ. આ તો ભાઈ ઘણા વર્ષથી સકડા હાકે ભાઈ, એટલે એને બધું એક્સપિરિયન્સ હોય. 28 વર્ષથી, 28 વર્ષથી સકડો હાકે છે ભાઈ, એટલે વિચાર કરો એ કેવો અનુભવ હોય છે.
28 વર્ષ, વિચાર કરો.
હું તો એમ કહું કે આખી Rixa બનાવી નાખે નવી.
હા,
કેમ કે ભાઈ વગર લીવરે હાંકવી એટલે બહુ અઘરી વાત છે.
ને ઉના 2 વાગે જાય અંધારાનો વહેલો.
હા, વહેલા 2 વાગે Chakdo નીકળી જાય એટલે હા પાછો વહેલા 5 વાગે ઘેરે પૂગી જાય કમ્પ્લેટ.
લ્યો.
2 વાગે અઢી હમણાં પીડ્યો હોય.
અડધી કલાકમાં ઉના નાખી દે. અહીંથી થાય છે 25 કિલોમીટર, એટલે 2:30 વાગે Chakdo નીકળે, અડધી કલાકમાં ઉના હોય મિત્રો. કેમ કે બકાલાની ખરીદી કરવાની હોય એટલે બકાલું લેવા માટે જાય છે મારા કાકા.
હા
એ બકાલું કમ્પ્લેટ લઈ અને 5 વાગે ને તો Chakdo પાછો રસુલપરામાં એન્ટર થઈ જાય. બોલો, એ રાતે એ Chakdo જાતો હોય, સસડાટી કરે જાય, રણકોટા કરે જાય.
ભાઈ ભાઈ રણકોટા કરે જાય.
અને આ વાહન છે ને મિત્રો બહુ અઘરું છે, કેમ કે આ છે ને એક સાઈડ ભાગે,
અને એને પાછા 3 વ્હીલ આવે.
3 વ્હીલ આવે, એટલે આને ભાઈ બહુ એક્સપિરિયન્સ હોય ને તો જ આ હાકી શકાય, બાકી હાકી ન શકાય.
તો કેમ લાગ્યો મિત્રો અમારા ડાયાતાનો Chakdo? કઈ રીતે જો તમને અમારો Vlog ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો મળીશું એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતા. વાવ વાવ. અને કહી દીધું આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.